રાણપુર તાલુકાના જોડીલા ગામે ગત 12 નવેમ્બર મોડી રાત્રે એક સગીરાનું શંકાસ્પદ હાલતમાં મૃતદેહ મળી આવતા સમગ્ર પંથકમાં તીવ્ર ચકચાર અને આક્રોશ ફેલાયો છે પ્રાથમિક દ્રષ્ટિએ આ ઘટના હત્યા હોવાની ગંભીર આશંકા સેવાઈ રહી છે કેમ કે મૃત પર ક્રૂરતા આચરવામાં આવી હોવાના સ્પષ્ટ નિશાનો મળી આવ્યા છે રાણપુર તાલુકાના જાડીલા ગામે ગત મોડી રાત્રે એક સગીરનો શંકાસ્પદ હાલતમાં મૃતદેહ મળી આવતા સમગ્ર પંથકમાં તીવ્ર ચકચાર અને આક્રોશ ફેલાયો છે પરિવારજનો પાસેથી મળેલી પ્રાથમિક માહિતી અનુસાર ગત રાત્રે હર્ષદ સોલંકીને કેટલાક અજાણા શખ્સોએ ફોન કરી ઘરની બહાર બોલાવ્યો હતો હર્ષદ બહાર ગયા બાદ મોડે સુધી ઘરે પરત ન ફરતા પરિવારજનોની ચિંતા થવા લાગી તેમણે તાત્કાલિક તેની શોધખોળ શરૂ કરી આ દરમિયાન ગામની પાણીની ટાંકી પાસેથી હર્ષદનો મૃતદેહ મળી આવતા પરિવાર પર આપ તૂટી પડ્યો પરિવારજનો અને સ્થાનિકો પાસેથી મળતી માહિતી મુજબ મૃતદેહ શંકાસ્પદ હાલતમાં હતો અને તેના પર ઈજાના ગંભીર નિશાનો જોવા મળ્યા હતા ઘટનાની જાણ થતાં રાણપુર પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે બોટાદની સરકારી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડ્યો હતો સમાચાર વાયુ વેગી ફેલાતા મોટી સંખ્યામાં દલિત સમાજના આગેવાનો અગ્રણીઓને અને સ્વજનો સિવિલ હોસ્પિટલ પહોંચ્યા હતા સમાજમાં આક્રોશ એટલો પ્રબળ હતો કે લોકોએ સર્વસંમતિથી એક જ નિર્ણય જાહેર કર્યો હતો કે જ્યાં સુધી પોલીસ આઘાતકી કૃત્યને અંજામ આપનાર હત્યારાઓને ઝડપી પાડશે નહીં ત્યાં સુધી હર્ષદનો મૃતદેહ સ્વીકારવામાં નહીં આવે સમાજના આ નિર્ણયને પગલે પોલીસ પ્રશાસન પર દબાણ વધ્યું છે બોટાદના ડીવાયસપી મહર્ષિ રાવલી મીડિયાને સત્તાવાર માહિતી આપતા જણાવ્યું કે હર્ષદ સોલંકીનો મૃતદેહ શંકાસ્પદ હાલતમાં મળ્યો છે મૃતદેહ પર ઉઝરડા અને ઈજાના નિશાનો સ્પષ્ટપણે મળી આવ્યા છે રાણપુર તાલુકાના જાડેલા ગામે દલિત યુવકનો મૃતદેહ મળવાના મામલે રાજ્યના કેબિનેટ મંત્રી પ્રદ્યુમન વાજા જાડેલા ગામે દોડી આવ્યા મંત્રી પ્રદ્યુમન વાજા મૃતક યુવકના પરિવાજનોને મળીને સાંત્વના પાઠવી મંત્રી પ્રદ્યુમન વાજા મૃતકના પરિવારજનોને મળતા પરિવારજનો ચોધા રાસો એરાડી પડ્યા હતા મંત્રીને મળતા પરિવારજનોમાં આક્રંદ સાથે ગમગીનીનું વાતાવરણ જોવા મળ્યું પ્રદ્યુમન વાજાએ યુવકનો મૃતદેહ જે જગ્યાથી મળ્યો તે સ્થળની મુલાકાત પણ લીધી આ સમયે બોટાદ ડીવાયએસપી રાણપુર પીઆઈ જિલ્લા પંચાયત પ્રમુખ પ્રાંત અધિકારી રાણપુર સહિતના અધિકારીઓ તેમજ દલિત સમાજના આગેવાનો પણ હાજર રહ્યા હતા રાણપુર વિસ્તારમાં જાળીલા ગામ આવેલ છે ત્યાં ગામની પાસે આવેલ પાણીની ટાંકી પાસેથી આજે જે યુવાન છે તેનો મૃતદેહ મળી આવ્યો છે આ બાબતે મૃતદેહ શંકાસ્પદ હાલતમાં મળી આવેલ છે અને તેની જે શરીર છે તેના ઉપર પણ અમુક ઉજાડા અને ઈજાના નિશાન હોય તેવું પણ મળી આવ્યું છે આથી આ ડેડ બોડીને હાલમાં ફોરેન્સિક અને પહેલે પોસ્ટમોર્ટમ અંગેની કાર્યવાહી છે તે કરવામાં આવી છે અને પોલીસ દ્વારા અમુક કરીને અપ કરવામાં પ્રક્રિયા છે તે ચાલુ છે અને આ બાબતે બનાવની ગંભીરતાને પારખી અને પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવી અને તપાસ કરવામાં આવી રહી છે કલેક્ટર બોટાદ સી એસપી સાહેબ શ્રી અને કેબિનેટ શ્રી પદુમોહન વાજા સાહેબ આવી અને જે કંઈ બી અમારી માંગણીઓ હતી એ બધી જ માંગણીઓ લેખિત ની અંદર એમને આપેલું છે કે જમીન બાબતનું જે કંઈ બી છે પીપી સ્પેશિયલ પીપી અને જે માંગણો બધી પૂરી કરી દીધેલી છે એટલે અમે મીડિયા કર્મી આ કામ આ જે બનાવ બન્યો તો એની અંદર પોલીસ પ્રશાસન અને તમામનો જેને સપોર્ટ કર્યો એમનો ખૂબ આભાર માનતા પણ આપણે બોટાદ જિલ્લાના રાણપુર તાલુકાના જાડીરા ગામના જે દલિત યુવાન ની ગઈકાલે જે ક્રૂર હત્યા થઈ ગઈ છે ત્યારે એ દુઃખદ ઘટનાના પરિવારને આ દુઃખની ઘડીમાં સાથ આપવા માટે હું પરિવારની પણ આજે ગામ મુલાકાત લીધી જે સ્થળે આ દુઃખદ ઘટના બની હત્યા થઈ ત્યાં પણ જાતે તપાસ કરી મારી સાથે સમગ્ર જિલ્લાના સંગઠન અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ તેની સાથે સાથે એસપી સાહેબ કલેક્ટર સાહેબ અને સમગ્ર વહીવટી તંત્ર

આજે સોનાવાર હોસ્પિટલની અંદર જે જાળીલા ગઈકાલે બનાવ બન્યો હતો એ બાબતમાં માન્ય સમાજ કલ્યાણ મંત્રી વાજા સાહેબ ડીએસપી કલેક્ટર સાહેબની હાજરીમાં દલિતના જે આ હત્યારાઓ છે એની ધરપકડ જમીનની માગણી અને પ્રોટેક્શન અને પીપીની નિમણૂક આપી આ તમામ મુદ્દાઓની અમને ખાતરી આપી છે માન્ય મંત્રીશ્રીએ કલેક્ટરશ્રીની હાજરીમાં અને ફરીવાર આવા બનાવ નહીં બને એની પણ ખાતરી આપી છે તો અમે જે ડેડ બોડી સ્વીકારીની વાત હતી એ અમે સવારે દસ વાગે અહીંથી બોડી લઈ લેવાના છીએ અને વિધે કરવાના છીએ આજ રોજ અધિકારીની હાજરીમાં મારી મંત્રીશ્રીએ જે અગાઉ જમીન દલિતોને મળતી નહોતી એ હવે મળશે એવી અમને ખાતરી આપી છે તમારી જે અમારી જે માંગ હતી એ આરોપીઓની બે થી ત્રણ ધરપકડ થઈ ગઈ છે અને હજે બીજા એલસીબી ના માણસો બીજી અગાઉ લાઈન કરીને બીજા આરોપીઓને પણ શોધે છે પણ અમારી જે સંતોષકર માંગણી હતી એ સ્વીકારવામાં આવેલ છે મારું નામ સોલંકી મહેશ આપના ભાઈની મૃત હાલતમાં લાશ મેલી છે પાણી ટાંકી શું શું વિગત છે મારા ભાઈને રાત્રે સાડા નવ પોણા દસની આસપાસ ફોન આવેલો એના મિત્ર સર્કલનો કે બહાર આવ તો તે એના પપ્પાને કહીને એમ કહો કે પપ્પા હું પાંચ દસ મિનિટમાં ઘરે આવું છું તો પાંચ દસ મિનિટ થઈ ગયા પછી એ ફોન કર્યો કે હજી ઘરે કેમ ન આવ્યો દસ સવા દસે ફોન કર્યો ને તો ફોન એનો સીચો આવતો હતો પછી અમે મારો નાનો ભાઈ એને ગોતવા ગયો તો પણ એ ક્યાંય દેખાણો નહીં રાતના અમે સીસીટીવી કેમેરા ચેક કર્યા તો એ ક્યાંય દેખાણું નહીં અમને ગાડી લઈને જાય છે એ દેખાય છે ખાલી અને ત્યાં ટાંકીને આગળ દરવાજાને તાળું મારેલું હતું અમે ઠેકીને અંદર પડેલા અંદર જોઈને જોયું તો મારો ભાઈને મૃત હાલત પડેલું હતું હાલો આપના દ્વારા રાણપુર પોલીસમાં પોલીસ ફરિયાદ નોંધાઈ છે એક શું કાર્યવાહી કે કામગીરી ચાલી રહી છે જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે કે આરોપીને જ્યાં સુધી પકડશે નહીં ત્યાં લગી અમે ડેડ બોડી સ્વીકારવાના નથી હાલ અત્યારે મંત્રીશ્રી આપને ત્યાં સાંત્વના આપવામાં આવ્યા હતા તેમના દ્વારા આશ્વાસન આપવામાં આવ્યું છે કે કાર્યવાહી થશે આરોપીઓને ઝડપી લેવામાં આવ્યા છે તેવું પણ કહેવામાં આવ્યું છે શું કહેશો આરોપીને ઝડપી લેવામાં આવ્યા છે તો આરોપીને પૂછપરછ કેમ નથી કરતા કે આ કઈ રીતના બનાવ્યું છે તમે ફોન કરીને એને બહાર એને મારી નાખ્યો છે એ કાંઈ હાવ ઓલો તો છે ને કાંઈ કાંઈ એને ફાંસીની સજા થવી પડે